આજનો યુગ ખૂબ ઝડપી અને આધુનિક યુગ છે. બાળકો જે ઝડપથી આગળ વધી રહ્યા છે એ જોઈને આનંદ તો થાય છે, પણ ક્યારેક ચિંતા પણ થાય કે આ અતિ ઝડપની ગતિ ક્યાંક ભારે ન પડે. અને ચિંતાનું કારણ પણ સ્પષ્ટ છે. આ ઝડપી અને આધુનિક યુગમાં જે રીતે ગુનાહિત કૃત્યોના કિસ્સાઓ વધી રહ્યા છે, ચિંતા થવી સ્વાભાવિક છે. સોશિયલ મીડિયા બે ધારી તલવારની જેમ કામ કરી રહ્યું છે, ત્યારે આપણા જ બાળકો જ્યારે સોશિયલ મીડિયાની આ ધારનો શિકાર બની ઘાયલ થઈ રહ્યા છે, ત્યારે પણ ચિંતા થવી સ્વાભાવિક છે. આજની આ ચિંતાનું કારણ rajkot થી સામે આવ્યું છે. છઠ્ઠા ધોરણમાં ભણતી એક બાળકી, ઇન્સ્ટાગ્રામ પર ફ્રેન્ડશિપ અને અંતે દુષ્કર્મ. શું છે સમગ્ર બનાવ, જાણીએ અહેવાલમાં. જય હિન્દ બીએસનાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કહેવાય છે કે અતિની કોઈ ગતિ નથી હોતી, ત્યારે અતિ ઝડપે આગળ વધી રહેલા આ યુગમાં તેની ગતિ વિષયક ચિંતા થવી સ્વાભાવિક છે. આજના આ અતિ ઝડપે આગળ વધી રહેલા આધુનિક યુગમાં સોશિયલ મીડિયાનો રોલ જે છે એ અનેક પ્રશ્નો ઊભા કરે છે. સોશિયલ મીડિયા એવી વસ્તુ છે જે ક્યારેક આશીર્વાદ તો ક્યારેક અભિશાપ સાબિત થાય છે. rajkot માંથી પણ કંઈક આવો જ કિસ્સો સામે આવ્યો છે. આ અંગે સૌથી પહેલા તો વિગતે વાત કરું તો ધોરણ છ માં અભ્યાસ કરતી દસ બાર વર્ષની તરુણીની માતાએ rajkot ના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં પીડિતાની માતાએ એવું જણાવ્યું છે કે ગઈ અઠ્યાવીસમી તારીખે સાંજે તેની પુત્રી ઘરેથી ભાગ લેવા માટે બહાર ગઈ અને બાદ પરત જ ન આવી. પરિવારજનોએ શોધખોળ કરી પણ દીકરીનો ક્યાંય પતો ન લાગ્યો. એ પછી મોટી પુત્રી પાસે રહેલા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ ચેક કરતા લાપતા નાની પુત્રીએ સમીના નામની એક યુવતી સાથે ચેટ કર્યાનું જોવા મળ્યું અને આ જ એકાઉન્ટ પર અગાઉ પણ ઘણી વખત વાતચીત થયાનું માલુમ પડ્યું. જેથી એ વ્યક્તિને કોલ કરતા મોરબીથી સમીના નામની યુવતીએ કોલ રિસીવ કર્યો અને તેની નાની પુત્રી પોતાની સાથે હોવાનું કહ્યું. આ જાણ થતા પરિવાર પરિવાર જે છે તુરંત મોરબી ગયો અને આ જઈને પોતાની જે નાની પુત્રી હતી એને ઘરે લઈ આવ્યો અને એ બાદ એ દીકરીની પૂછપરછ કરી અને ત્યારે જે એ દીકરીએ જણાવ્યું એ સાંભળીને પરિવાર અને એની માતા જે છે એના પગ તળેથી જમીન જે હતી એ ખસી ગઈ. દીકરીએ જણાવ્યું કે એકાદ વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામમાં સમીના સાથે વાતચીત થઈ હતી અને આ જ સમીનાએ તેને સતીશ ગોહિલનું ઇન્સ્ટાગ્રામ આઈડી આપી તેમાં વાત કરવા કહ્યું. એ બાદ આ દીકરીએ એ સતીશ નામના વ્યક્તિ સાથે વાતચીત શરૂ કરી. ક્યારેક ક્યારેક સમીના ઇન્સ્ટાગ્રામમાં કોન્ફરન્સમાં સતીશને લઈ તેની સાથે વાતચીત પણ કરાવતી. એકાદ માસ પહેલા આ તરુણી મોટી બહેન અને જીજાજી સાથે ફરવા જવાની હતી, પરંતુ એ વખતે સમીનાએ કોલ કરી એવું કહ્યું કે હું rajkot આવી છું અને તને મળવું છે, તો એની સાથે મળવું છે એવું કહીને તેણે બહેન અને જીજાજી સાથે જવાની ના પાડી દીધી. એ પછી સમીના અને તેનો ફ્રેન્ડ ફૈઝાન અને સતીશ આ તરુણીને તેડવા આવ્યા અને એ એની સાથે જતી રહી.
આ બધા અટલ સરોવર ફરવા ગયા અને ત્યારબાદ સમીના અને તેનો ફ્રેન્ડ ત્યાંથી જતા રહ્યા. એ પછી સતીશ નામનો જે વ્યક્તિ હતો તેણે નજીકમાં આવેલ એના મિત્રના એક ફ્લેટમાં આ દીકરીને ત્યાં લઈ ગયો. ત્યાં લઈ જઈને તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો અને મોડી રાત્રિના આ ત્રણેય લોકો એ દીકરીને ઘરે મૂકી ગયા. એ પછી ફરી ગઈ અઠ્યાવીસમી તારીખે સમીનાએ કોલ કરીને એવું કહ્યું કે બહાર ઊભી રહે, જેથી બહાર જતા ફૈઝાન અને સમીના બાઇક લઈને ઊભા હતા. એ પછી તેને એ લોકો મોરબી લઈ ગયા, જ્યાં સમીનાના ઘરે એ દીકરી રોકાઈ. એ વખતે સમીનાએ તેને આફતાબ નામના એક વ્યક્તિનું ઇન્સ્ટાગ્રામ આઈડી આપ્યું અને તેનો ભાઈ હોવાનું કહી તેની સાથે ફ્રેન્ડશીપ કરવા કહ્યું. થોડી વાર પછી એ આફતાબ પણ ત્યાં આવી પહોંચ્યો અને તેની સાથે શારીરિક અડપલા કર્યા અને દીકરીની જે આ બધી આપવીતી હતી એ જાણીને એની માતાના પગ તળેથી જમીન સરકી ગઈ અને અંતે ગઈકાલે રાત્રે તેમણે ભક્તિનગર પોલીસ મથકમાં આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી. આ અંગે સૌથી પહેલા તો પોલીસ શું કહી રહી છે એ પણ સાંભળીએ.
ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર પચીસના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદીએ પોતાની દીકરી, જેની ઉંમર તેર વર્ષ સાત મહિનાની છે, તેની સાથે તેની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફૈઝાન છે, ફૈઝાન સાથે મળી અને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી, જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી. મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આફતાબ રફીકભાઈ કરીને હતો, એને પણ આ એની સાથે અડપલા કરી અને જાતીય સતામણી કરેલી છે. એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાલ તપાસમાં ફરિયાદ દાખલ થયા મુજબ બાવીસ તારીખથી બનાવની શરૂઆત થઈ હતી. બાવીસ દસ પચીસથી શરૂઆત થઈ હતી અને એક તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો છે અને બે તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.
પોલીસે ફરિયાદ નોંધાયા પછી તરત જ સમીના શામદાર, સતીશ ગોહિલ, આફતાબ જુણેજા અને ફૈઝાન ચાનિયા નામના જે ફરિયાદીઓએ જે નામના વ્યક્તિનો ઉલ્લેખ કર્યો હતો એ બધા આરોપીઓ જે છે એની વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે અને આ ચારેય આરોપીઓની ધરપકડ કરી છે. આ જે કેસ છે, આ જે બનાવ છે, એ અંગે એવી પણ વિગતો જાણવા મળી હતી કે જેણે આ તરુણી સાથે દુષ્કર્મ આચર્યું એ સતીશ ગોહિલે ઇન્સ્ટાગ્રામમાં પોતાના હજારો લાખો ફોલોવર છે એવું કહીને આ દીકરીને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સમાં ચમકાવી આપવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હોવાની શંકા જ છે એ પણ સેવાઈ રહી છે.
ખેર, જે સત્ય હશે એ તો તપાસના અંતે બહાર આવશે, પણ હાલ આપણી સામે જે છે એ કેટલાક પ્રશ્નો ઊભા છે. બાળકી પોતાની પરિણીત બહેનના ફોનમાં ઇન્સ્ટાગ્રામથી લગભગ એક વર્ષથી વધુ સમયથી કોઈ સાથે સંપર્કમાં હતી, છતાં બહેનને કે પરિવારના અન્ય કોઈ પણ સભ્યને વિશે જાણ ન થઈ. દસ બાર વર્ષની બાળકી ઘરમાંથી બહાર નીકળીને છેક મોરબી સુધી પહોંચી જાય છે, ત્યાં સુધી પરિવાર શું કરતો હતો? સમીના, સતીશ, આફતાબ અને ફૈઝાન જેવા આ જે લોકો છે, આવા કેટલાય લોકો છે, આ ચાર નામો આ કિસ્સામાં છે, પણ આવા જે લોકો છે એ લોકોને આ બધું કરવાની હિંમત ક્યાંથી આવતી હશે? શું તેમના મનમાં કાયદાનો કોઈ પ્રકારનો ડર નહીં હોય? આવા કિસ્સાઓ જ્યારે સામે આવે છે ત્યારે આવા લોકોની જે માનસિકતા છે એના પર પણ પ્રશ્નો ઊભા થાય છે કે એમને કાયદાનો તો કોઈ ડર નથી જ, પણ એમને કુદરતનો પણ કોઈ ડર નહીં હોય. આવા અનેક પ્રશ્નો આવા દરેક કિસ્સાઓ ઊભા કરે જ છે અને જવાબો આપણને કદાચ ક્યાંથી મળશે એના વિશે આપણે હવે વિચારવાની જરૂર હોય એવું લાગી રહ્યું છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.